પાકિસ્તાન સમર્થિત એવા લુખા તત્વો દ્વારા જે નિર્દોષોની નિર્મમ હત્યા કરવામાં આવી છે તેના અનુસંધાને અહીંયા કાલોલ શહેર અને કાલોલ તાલુકાના સમગ્ર હિન્દુ સંગઠનો દ્વારા આયોજિત આ શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા અને તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. એક વાત નક્કી થાય છે કે આતંકવાદ બોર્ડરની પેલી બાજુ તો છે જ, પણ અહીંયા પણ સ્લીપર સેલ દ્વારા જે યોજનાબદ્ધ રીતે જે યોજનાઓ ઘડીને સંજોગો ઊભા કરીને જે નિર્દોષોને હત્યા કરવામાં આવી છે તેમાં તેઓ સફળ થયા છે. તો હવે સૌ હિન્દુ સં નાગરિકોએ એક થવાની જરૂર છે. આપણે સામે જે આપણા સૈનિકો છે એ તો લડે જ છે, પણ આપણી વચ્ચે પણ ત્યાં આતંકવાદીઓ હોય છે જ, તે આપણે ઓળખવા પડશે. એ ઓળખીને તેમને અલગ કરવા પડશે. અને મારે મારે મુસ્લિમોને ખાસ કહેવું છે કે તેઓ પણ આમાં સાથ સહકાર આપે, કારણ કે સૌ જાણે છે કે તેમને ધર્મ પૂછીને હત્યા કરી છે અને ધર્મ એમને કયો છે એ બધાને ખબર છે કે કયા ધર્મ માટે એ લોકો હત્યા કરી રહ્યા છે. તે ધર્મના નામે જેઓ નિર્દોષ હત્યા કરી રહ્યા છે તેમને ઓળખે, એમને અલગ કરે, નહીંતર આવનારા દિવસોમાં ખૂબ જ ગંભીર પરિણામો ભોગવવા માટે તૈયાર રહેવું પડશે. અમારા નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને અમિત શાહ સાહેબ દ્વારા કંઈ પણ કરવામાં આવી શકે છે તે પાકિસ્તાન ના ભૂલે. તો આ આ એકતા માટેનો, એક થવા માટેનો સમય છે, તેમાં આપણે સૌ એક થઈએ અને જે વાડાઓ પડેલા છે તે વાડામાં ન રહેતા એક થઈને ભારત માટે અત્યારે આપણે ઊભા થવું જરૂર છે. ખૂબ ખૂબ આભાર. Jaidevsinh Thakor, પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ.